India 9 News, Mirror of Truth.
ગોધરાના મૂળ નિવાસી અને હાલ મુંબઈમાં વસવાટ કરતા સુંદરજીભાઈ લાલજીભાઈ ભેદાએ પોતાના 93મા જન્મદિવસને સેવા અને સંવેદનાની સાથે ઉજવી સમાજને નવી દિશા આપી છે. નવા વર્ષ 2026ની પ્રથમ તારીખે ભુજ ખાતે આયોજિત માનવ સેવા કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના વિધવા અને દિવ્યાંગ એવી 11 જરૂરતમંદ બહેનોને સિલાઈ મશીન ભેટ આપવામાં આવ્યા હતા, જેથી તેઓ આત્મનિર્ભર બની પોતાનું જીવન ગૌરવભેર જીવી શકે. આ સેવા કાર્યક્રમનું આયોજન કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંધજન મંડળ કેસીઆરસી ભુજના પટાંગણમાં યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારાએ અધ્યક્ષ સ્થાન સંભાળ્યું હતું. દીપ પ્રાગટ્ય કાર્યક્રમનો ખુલ્લો મૂકતા પારુલબેન કારાએ જણાવ્યું હતું કે સુંદરજીભાઈ ભેદા શિક્ષણ પ્રેમી, પર્યાવરણ પ્રેમી અને માનવ સેવાના સાચા દાતા છે. મુંબઈમાં રહીને પણ કચ્છના લોકો માટે સેવા કરવી એ તેમની ઉદાર માનસિકતાનું ઉત્તમ ઉદાહરણ છે. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે માંડવીના અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ અને નખત્રાણા લોહાણા મહાજન પ્રમુખ રાજેશભાઈ પલાણ ઉપસ્થિત રહ્યા હતા. અંધજન મંડળ કેસીઆરસી ભુજના મેનેજર અરવિંદસિંહ ગોયલ સૌનું સ્વાગત કરી દાતા સુંદરજીભાઈ ભેદાને 93મા જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વધુમાં જાહેરાત કરવામાં આવી કે કચ્છ જિલ્લાના ગ્રામ વિકાસના સમિતિના સહયોગથી તારીખ 3 અને 4 જાન્યુઆરીના રોજ માંડવી ખાતે યોજાનારા દિવ્યાંગ રમતોત્સવમાં 300 કંબલ, ત્રણ ટ્રાયસિકલ અને એક વ્હીલચેરનું વિતરણ કરવામાં આવશે. કાર્યક્રમના અંતે કચ્છના વિવિધ ગામોની 11 બહેનોને મંચસ્થ મહાનુભાવોના હસ્તે સિલાઈ મશીન અર્પણ કરવામાં આવ્યા હતા, જે તેમને જીવનમાં રોજગારી અને આત્મનિર્ભરતાનો નવો માર્ગ ખોલશે. બ્યુરો રિપોર્ટર ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
મારા સંસ્થાના આગેવાનો છે, એમની હાજરીમાં આપું છું કે આજના જન્મદિવસ છે ને સૌ પધારતા મસ્જિદમાં જઈને યાદ કરે કે એને પણ એમ થાય, બીજી વાર આપણે હજી એવા ઘણા લાભાર્થી બાકી છે જેને આપવાના છે. તો અરવિંદસિંહે જે સાચી વાત કરી કે લાભાર્થી આ સિલાઈ મશીન ભુજમાં રસિકલાલ એન્ડ સન્સ, અનમ રિંગ રોડ પર દુકાન છે અને આ બિલ પણ સાથે છે અને આ વસ્તુનો તમે સદુપયોગ કરજો. અને જેઓ માંડવીમાં ઘણી બધી સંસ્થા સાથે સંકળાયેલા છે, મને પણ ક્યારેક કામ હોય તો હું પણ ફોન કરું છું. મારા સમાજના છે, અમને ખૂબ આટલી મોટી ઉંમર છે છતાં પણ માંડવીથી અહીંયા પધાર્યા છે, તે આપણે ખરેખર એમને પણ અભિનંદન આપીએ કે આટલી ઉંમરે તમે આ કામ કરો છો. આપણા જલાલ બાપા આપને ખૂબ આશીર્વાદ આપે અને વધુ વધુ આપ કામ કરો. આપ પણ.
એસીઆરસી અંધજન મંડળ દ્વારા આજે 11 બહેનોને કે જે જરૂરિયાતમંદ છે, કોઈ વિધવા હશે, કોઈ દિવ્યાંગ હશે, જરૂરિયાતવાળા બહેનો હશે, એમને આત્મનિર્ભર બનાવવા માટે જે સુંદરજીભાઈ ભેદા, એનો 93મા જન્મદિવસ નિમિત્તે એમણે એક સંકલ્પ લીધો કે 11 બહેનોને આત્મનિર્ભર હું બનાવીશ અને એમને સિલાઈ મશીન મારા તરફથી. તો આવો જ્યારે સારો સંકલ્પ એમણે લીધો અને આજે જ્યારે આપણને આ મશીન મળી રહ્યા છે ત્યારે સુંદરજીભાઈને આપણે ખૂબ ખૂબ જન્મદિવસના અભિનંદન પાઠવીએ અને એના સારા સ્વસ્થ દીર્ઘાયુષ્ય માટે ભગવાન પાસે પ્રાર્થના કરીએ. આજથી 3 વર્ષ પહેલા હું જ્યારે જિલ્લા પંચાયતની પ્રમુખ હતી ત્યારે સુંદરજીભાઈ ભેદા મારી પાસે જિલ્લા પંચાયતમાં મારી ચેમ્બરમાં આવેલા અને મને જાતે આમંત્રણ આપેલું કે ગોધરા ગામમાં તમારા અધ્યક્ષ સ્થાને કે અમારે કાર્યક્રમ રાખવો છે અને એમાં 50 લાખના ખર્ચે ગોધરા ગામની જે સ્કૂલ છે ત્યાં બાલવાટિકા એમણે બનાવડાવી. બાલવાટિકા અને એની સાથે 2000 વૃક્ષોનું વાવેતર કર્યું. એટલે પર્યાવરણ પ્રેમી, શિક્ષણ પ્રેમી અને વતન પ્રેમી તો છે જ, એટલે જ એ આપણા જે કચ્છના જે લોકો છે, જે જરૂરિયાતમંદ લોકો છે, દિવ્યાંગો છે, એની સેવા માટે એ સતત તત્પર હોય છે. તો હું ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીશ અને આજના કાર્યક્રમમાં ખાસ પધારેલ એવા આપણા શાંતિલાલભાઈ ગણાત્રા, જે માંડવી જે અંધ દિવ્યાંગ સમિતિ છે એના અધ્યક્ષ છે, એવા જ આપણા દિનેશભાઈ શાહ, જે આખું આ કેમ્પસ સંભાળે છે, એવા અરવિંદભાઈ ગોહિલ, અમારા રાજુભાઈ પલાળ, તેમજ અમારી આ સર્વે બહેનો કે જે પધાર્યા. હવે ખાસ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે તમને આ જ્યારે સિલાઈ મશીન મળે છે ત્યારે આ સિલાઈ મશીનનો તમે સદુપયોગ કરજો અને સારામાં સારો આને તમે આજીવિકાનું માધ્યમ બનાવશો એ જ અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
છે. ખાસ કરીને આપણે જાણીએ છીએ કે જેમનો જન્મદિવસ છે એમને પહેલા આપણે યાદ કરવા જોઈએ કે જન્મદિવસ તો આપણે બધા મનુષ્ય જીવ એટલે બધાનો જન્મદિવસ ને મૃત્યુ દિવસ નિશ્ચિત થઈ ગયેલો, બરાબર? તો જે જન્મ જેનો છે એ લોકો કંઈક સારા કાર્યો કરે છે, સમાજ ઉપયોગી કાર્યો કરે છે, તો એને લોકો યાદ કરતા હોય. અને એનું આપણે જાણીએ છીએ કે એ માણસના મૃત્યુ પછી પણ સ્વર્ગમાં પણ એનો વાસ હોય છે. તો આવા લોકો છે એમાંના એક વ્યક્તિ એટલે કે સુંદરજીભાઈ લાલજીભાઈ ભેદા. તે વિચાર કરો કે 93મો, એક તો એનું આયુષ્ય એટલું સરસ છે, 93મો જન્મદિવસ આજે ઉજવે છે. પહેલી તારીખ 1/1 એમનું જન્મદિવસ છે. અને 93મા વર્ષે પણ અરવિંદભાઈ મને સાહેબ કહેતા હતા કે 93 વર્ષની ઉંમર છે, તો તમે કીધું હોય કે ભાઈ અહીંયા જવું છે તો એ ચાલતા થઈ જાય ગમે અહીંયા. આજે એટલા તંદુરસ્ત છે કે એને કોઈ દવાની જરૂર નથી, કોઈ વસ્તુની જરૂર. એટલે આવા માણસો છે એ આજે પણ 93મા વર્ષે પણ એનો જન્મદિવસ કેવી રીતે ઉજવે છે કે કંઈક સેવા કરી છે, બરાબર? આપણે બધા જન્મદિવસ બધા લોકો ઉજવે છે. ખાસ કરીને અત્યારે તો પાશ્ચાત્ય સંસ્કૃતિનો જમાનો છે કે લોકો આપણે આપણી જે ઋષિ મુનિઓની પરંપરા હતી, આપણું જે તહેવારો હતા, આપણા રીત રિવાજ હતા, આપણે બધું ભૂલી ગયા. આપણે બીજા પાશ્ચાત્ય દેશો છે એનું અનુકરણ કરીએ છીએ. કાલનો દિવસ આપણે જોઈએ કે 31st જે આપણા ભારતીયો માટે કઈ લેવા દેવા નથી. પણ આપણે બધા ઉજવીએ છીએ અને લાખો માણસો બધા ડાન્સ કરે, દારૂ પીએ, બધા મોજ મસ્તી મજા કરે છે, રૂપિયા વાપરે છે, જલસા કરે છે. પણ આપણો નવું વર્ષ શું હોય છે કે નવા વર્ષમાં આપણે લોકો એકબીજાને મળીએ, પ્રેમ વધે, આપણી ભાવના વધે અને એના માટે કઈ નવું વર્ષ ઉજવતા હોય. હવે આવા જે વડીલ લોકો છે, સુંદરજીભાઈ જેવા લોકો, એના વિચારો અલગ છે. શાંતિલાલભાઈ છે આપણા અહીંયા આપણી સામે જ ઉપસ્થિત છે, આજે પણ એ એટલી ઉંમરે પણ સેવા કરે છે. તો આવા જે લોકો છે એ રીતે નક્કી કર્યું છે કે આપણે સમાજ માટે કંઈક કામ કરીએ અને આજે પણ સમાજ માટે કામ કરે છે. 11 બહેનોને આજે સિલાઈ મશીન આપણે આપી રહીએ છીએ, તે ખરેખર જરૂરિયાત વાળા છે અને એની ભાવના એક જ છે કે તમને કોઈને 11 માંથી એક પણ બહેનને ઓળખતા નથી, બરાબર? એ ઓળખે છે કોઈને નથી ઓળખતા. એ નથી પૂછ્યું કે આધાર કાર્ડ મને બતાવો, કોણ છે, કઈ જ્ઞાતિના છે, શું છે, કાંઈ નહીં. આપણે એને કીધું કે ભાઈ અરવિંદ, અમે અરવિંદભાઈને રજૂઆત કરી કે ભાઈ એટલા બહેનો છે અને આપણે એને સિલાઈ મશીનની જરૂરિયાત છે. એટલે એને આપણી જે ચિઠ્ઠી હતી ત્યાં સુધી પહોંચાડી કે ભાઈ આવી રીતે મેસેજ નાખી કે ભાઈ 11 બહેનો છે અને ખરેખર જરૂરિયાતવાળા છે, તો એને સિલાઈ મશીનની જરૂરિયાત છે. તો એને કીધું કે આ દિવસ છે, મારો જન્મ દિવસ છે, તો મારે આ કાર્ય કરવું છે અને 11 બહેનોને સિલાઈ મશીન આપવા છે. હવે લોકો.